સુરતમાં સામાજિક પ્રસંગમાં હાજરી આપવા આવેલા ઇફકોના ચેરમેન અને સહકારી આગેવાન દિલીપ સંઘાણીએ વર્તમાન રાજકીય અને સહકારી બાબતો પર પ્રતિક્રિયા આપી હતી. સુરત આવેલા દિલીપ સંઘાણીએ કહ્યું હતું કે રાહુલ ગાંધીની આગામી ગુજરાતની મુલાકાતને લઈ કહ્યું કે રાહુલ ગાંધી જેટલી વાર gujarat આવશે એટલો ભાજપને ફાયદો થશે. ગુજરાતીઓ તેના ભાષણની મજા લેશે. સાબર ડેરી અને પશુપાલકો વચ્ચે ચાલતા વિવાદ મુદ્દે કહ્યું હતું, પશુપાલકોની માંગ વ્યાજબી છે, પરંતુ તેઓ દ્વારા જે દૂધ રસ્તા પર ઢોળી દેવામાં આવે છે તે યોગ્ય નથી. ડેરીઓ દ્વારા અન્ય રાજ્યોમાંથી જે દૂધ મંગાવી પાવડર કરવામાં આવે છે અને તે પાવડર પડ્યો રહે છે, તેના કારણે મુશ્કેલી સર્જાય છે. તે બાબતે સરકારે યોગ્ય તપાસ કરવાની પણ માંગણી કરી છે. સંઘાણીએ રાજ ઠાકરે સરદાર પટેલ પર કરેલા નિવેદન અને kejrivalની gujarat મુલાકાત અંગે પણ પ્રતિક્રિયા આપી હતી. દિલીપ સંઘાણીએ તાજેતરમાં કોંગ્રેસ દ્વારા પ્રદેશ અધ્યક્ષની કરેલી જાહેરાત તેમજ rahulgandhiના આગામી gujarat પ્રવાસને લઈ ટિપ્પણી કરતા કહ્યું કે રાહુલ ગાંધી જેટલી વખત ગુજરાતની મુલાકાત લેશે એટલો જ ભારતીય જનતા પાર્ટીને લાભ થશે, કારણ કે તેઓ રાજકીય ઇતિહાસની ખબર નથી, સામાજિક તાણાવાળની ખબર નથી, ક્યારે ક્યાં શું બોલવું તે તેમના સલાહકાર જે લખીને આપે તે બોલે છે. લોકોની સુરક્ષા અને સલામતી કેવી રીતે આવશે તે અંગેની તેમને સમજ નથી. ગુજરાતીઓ તેમના ભાષણની મજા લેશે અને તેઓ ગુજરાતમાં આવશે તો ફરીથી ગુજરાતની પ્રજામાં ચાલે છે. rahulgandhiએ અમિત ચાવડાની પસંદગી કરી છે તે બાબતે હું એટલે જ કહેવા માંગુ છું કે તેમણે જંગના ઘોડા અને પસંદગી કરી છે, લંગડા ઘોડાની પસંદગી કરી છે, તેનો જવાબ તો તેઓ જ આપી શકે. તો રાજ ઠાકરેના સરદાર પટેલને લઈ આપેલા નિવેદનને લઈ ભાજપના વરિષ્ઠ નેતા દિલીપ સંઘાણીએ મહત્વનું નિવેદન આપ્યું છે. સરદાર પટેલ અનેક રજવાડાઓને એક કરી ભારત બનાવ્યું. હૈદરાબાદ અને જૂનાગઢને ભારતમાં જોડવા સરદાર પટેલની કુનેહનું પરિણામ હતું. એકમાત્ર કાશ્મીરને નહેરુએ જોડવાનો પ્રયાસ કર્યો હતો. સરદાર પટેલ રાષ્ટ્રપ્રેમી હતા. સરદાર પટેલે જે નકશો બનાવ્યો છે તેમાં મુંબઈ, કલકત્તા, હૈદરાબાદના નામનો ઉલ્લેખ થાય છે. સરદાર પટેલે સર્વસ્વ રાષ્ટ્રની અર્પિત કર્યું હતું. તેમના દીકરી નાયબ વડાપ્રધાનના દીકરી હોવા છતાં સાદગીભર્યું જીવન જીવ્યા. બધી વાતને દેશના યુવાનો સમક્ષ મૂકવી જોઈએ, જેના બદલે અત્યારે જે સરદાર પટેલને લઈ નિવેદનો આપવામાં આવી રહ્યા છે તે તેમની સંકુચિત માનસિકતા લોકો સમક્ષ મૂકી રહ્યા છે. આ પ્રકારના જાહેર જીવનમાં રહેતા વ્યક્તિઓ જ્યારે નિવેદન કરે છે ત્યારે તે ધિક્કારને પાત્ર છે. સાથે kejrival સહિતના મુદ્દે વાત કરી હતી.
બનાસ ડેરી નિમિત્ત છે. ગુજરાતમાં જેટલું દૂધ ઉત્પાદન થાય છે, આ દૂધ ઉત્પાદન જે થઈ રહ્યું છે અને બીજા રાજ્યોમાંથી દૂધ મગાવાઈ રહ્યું છે, મોટા સંઘ દૂધ મગાવે એનો કોઈ વાંધો ન હોઈ શકે, પરંતુ વધારાનું દૂધ મગાવીને એનો પાવડર બનાવવામાં આવે અને પાવડર વેચવા માટે જાય તો પૂરતી કિંમત ના આવે, જેથી કરીને સ્થાનિક દૂધવાળાઓને, જે નાની જિલ્લાની દૂધ મંડળીઓ હોય એમને પૂરતા ભાવ ન મળે એ સ્થિતિ સર્જાય છે. એટલા માટે કે પાડોશી રાજ્યમાંથી જે રીતનું દૂધ જરૂરિયાત કરતાં પણ વધારે આવ્યું છે અને એ દૂધ ખપતમાં આવી જાય તો કોઈ વાંધો નથી, પણ એનો પાવડર બનાવે એટલે સરકારે કેટલું દૂધ વધારાનું બહારથી આવે છે, કેટલો પાવડર બનાવવામાં આવે છે, કેટલી જરૂરિયાત છે, આ પાવડર કેટલા સમય સુધી નિકાલ નથી થતો, એની વ્યાજ ખાધ સંસ્થા પર કેવડી પડે છે, આ સાર્વજનિક રીતે જો તપાસ કરીને માર્ગદર્શન આપવામાં આવે તો આવા પ્રશ્નો ઉપસ્થિત ન થાય.
સાહેબ, જે યોગ્ય વિરોધ થાય છે પશુપાલકોનો, એ એમની માંગ સાથે યોગ્ય ગણાય કે?
પશુપાલકોની માંગ વ્યાજબી છે, પણ દૂધ ઢોળી નાખવું એનો રસ્તો નથી. કોઈ પણ કુદરતી જણસ, દૂધ હોય કે કૃષિ ઉત્પાદન હોય, એને રોડ પર વેડફી નાખવું, ઢોળી નાખવું એ યોગ્ય નથી. એને યોગ્ય શિક્ષણ પણ આપવું જોઈએ અને યોગ્ય ભાવ મળે, એમને પોસાય એવા ભાવ મળે એ આપવા જરૂરી છે. કારણ કે જે મહેનત કરી રહ્યા છે, જે પશુપાલન વ્યવસાય સાથે હોય એને જ ખબર પડે. દૂધની કિંમત ભાવ વધી ગયા એની વાતો કરીએ છીએ, પાન મસાલોથી માંડીને પિક્ચર માંડીને બાકી સિરિયલ, મોબાઈલ, એમાં આવતી એ એના જે ભાવ વધારા છે એની કોઈ ચર્ચા હું નહીં કરીએ. જે ઉડીને આંખે દેખાય, તેલના ભાવ વધી ગયા તો વર્ષમાં તેલ કેટલું વધે? બસો પાંચસો રૂપિયાથી વધારે નથી. મસાલા વધે તો હજારમાં વધી જાય છે, આપણે રોજના પાંચ દસ મસાલા ખાતા હોઈએ તો. આ બધી કમ્પેરિઝન મને લાગે છે મીડિયાએ પણ આમાં અગ્રેસર લઈને ખેડૂતો, પશુપાલકો, જરૂરિયાતમંદ લોકો, આ બધાની બેલેન્સમાં સાચું શું હોઈ શકે એનું સર્વે કરીને લોકો સમક્ષ મૂકીએ તો અસંતોષને બદલે સંતોષની દિશાઓ રચનાત્મક રીતે અનુભવાય. આભાર.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.